એક તપેલીમાં તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીશું. રાઈ ફૂટે તરત આપણે હિંગ અને મીઠો લીમડો પણ એડ કરી દઈશું. પછી આપણે બાફેલા બટાકા અંદર એડ કરી દેવાના છે અને પછી બાફેલા વટાણા પણ અંદર સાથે એડ કરી દેવાના છે. પછી સારી રીતે આપણે ક્રશ કરી દેવાનું છે. હવે જ્યારે બધું ક્રશ થઈ જાય પછી આપણે 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી મીઠું. આ બધું આપણે હલાવીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી 1 ગ્લાસ જેટલું પાણી રેડીને પાછું એને સારી રીતે હલાવી દેવાનું છે. મિક્સ થઈ જાય પછી 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. પાછું આપણે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીને પાછું એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી અંદર આપણે કાપેલી કોથમીર એડ કરી દઈશું. તો આપણો રગડો તૈયાર છે. હવે રગડો આપણે સર્વ કરવા માટે એક બાઉલમાં કાઢીશું. પછી એના ઉપર સમારેલી ઝીણી ડુંગળી, કાપેલા ટામેટાં અને ઉપર 2-3 ચમચી જેટલો સોસ એડ કરીશું અને ઉપર સેવ આપણે સર્વ કરીશું અને ઉપર પાછી આપણે કાપેલી ઝીણી કોથમીર પણ એડ કરી દઈશું. તો આપણી ragda સેવ રેડી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.